હેલો ફ્રેન્ડ્સ, GUJJU RESIPIમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આજે આપણે બનાવશું બિસ્કિટ. બિસ્કિટ બનાવવા માટે મેં લીધી છે ખાંડ. અહીંયા 1 કપ લીધી છે મેં ખાંડ. ખાંડ નાખ્યા બાદ પછી એમાં આપણે નાખી દઈએ ટોપરું. ટોપરુંનું પણ મેં 1 જ કપ લીધું છે. ટોપરાના પણ મેં નાના નાના કટકા કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. એ બેને આપણે પીસી લેવાના છે. મેં લીધી છે થાળી. થાળીમાં મેં નાખ્યું છે ઘઉંનો લોટ. કપ લીધું છે ઘઉંનો લોટનું. આપણે એમાં નાખવાના છીએ રવો. રવો પણ મેં લીધું છે અહીંયા અડધો કપ, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે નાખવાના છીએ દળેલી ખાંડ અને ટોપરું. ખસ્તા બિસ્કિટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો વધારે ભાવે છે. આ બિસ્કિટ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બને છે. તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો 2થી 3 મહિના સુધી. બિસ્કિટ બગડતા પણ નથી અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. મારી આ વિડીયો તમને સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને લાઇક કરવાનું ના ભૂલતા. હવે એમાં આપણે નાખી દઈએ ઘી. ઘી મેં ગરમ કરીને નાખ્યું છે. એમાં 2થી 3 ચમચી જેટલું ઘી નાખવાનું છે અને હાથથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. બિસ્કિટની રેસીપી સારી લાગે તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે કેવા બન્યા હતા બિસ્કિટ અને કેવા નહીં. મેં અહીંયા લીધું છે દૂધ. દૂધ આપણે મેં લીધું છે 1 કપ. થોડું થોડું કરીને દૂધ નાખવાનું છે. બિસ્કિટના લોટને આપણે કડક બાંધીશું, કેમ કે કડક બાંધવાથી બિસ્કિટ એકદમ ટેસ્ટી બને છે અને ક્રન્ચી પણ બને છે. મને ગુજરાતી તો વધારે નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે હું બોલીને સમજાવી શકું. તમને આ મારી રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આ લોટ બંધાઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ કડક બાંધ્યું છે મેં લોટને. હવે આપણે એની રોટલી બનાવી લઈએ. રોટલી આપણે થોડી જાડી બનાવશું, કેમ કે જાડી બનાવવાથી રોટીના બિસ્કિટ એકદમ ટેસ્ટી બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. મારા ઘરમાં તો બધાને ભાવે છે આ બિસ્કિટ અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. હું તો બનાવીને રાખી દઉં છું આ સ્ટોર કરીને બિસ્કિટને. હવે આપણે પટલા ઉપર થોડું ઘઉંનો લોટ નાખી દઈએ અને રોટલી વણી લઈએ. રોટલી વણાઈ ગઈ છે. હવે એના આપણે પીસ કરી લઈએ. તમે કોઈ પણ આકારના પીસ કરી શકો છો. એને આપણે તેલમાં તળી લઈએ. એને આપણે ધીમા તાપે જ રાખવાનું છે, કેમ કે ફાસ્ટ કરવાથી બિસ્કિટ જરી જશે. એટલે આપણે ધીમા તાપે એને તળીશું. તમને આ રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. બિસ્કિટ તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે વાસણમાં કાઢી લઈશું. મારા ચેનલ ઉપર નવા હો તો મને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં.